Hello everyone, good morning, જય માતાજી, જય Shri Krishna and welcome to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે સવારના સાડા દસ થઈ ગયા છે અને મારે ઘણું ખરું કામ થઈ ગયું છે અને એક કપડાં ધોવાના બાકી છે, એ હવે બપોરે ધોઈશ, નકર પછી રસોઈનું મોડું થાય ને અગિયાર વાગે તો પાછો ચાય બનાવવાનો હોય, કેમ કે સામે લાદી લગાવવાનું કામ કરે છે બધા, એટલે બે વાર ચા બનાવવાનો હોય, સવારે દસ વાગે અને એક અગિયાર વાગે. તો હવે ચાય બનાવવાનો પછી થઈ જશે ટાઈમ, એટલે કપડાં પછી બપોરે ધોઈ નાખીશ. અને આજ તો ઘરે કોઈ છે નહીં, ભાવેશભાઈ ગયા છે મોરબી. કાલે ભાવેશભાઈ મોરબી ગયા અને આજે તો પૂજા અને ભાવેશભાઈની બધા જવાના હતા મોરબીથી મોટા દસરા. ચાલતા ચાલીને માનતા કરવાની છે પૂજાને મારા પપ્પાને એના મઢે, તો પૂજાની બધાય હાલીને ગયા હશે આજે તો, અને કાલ પાછા આવતા રહેશે અહીંયા કાલાવાડ. અને રોડનું કામ આજ તો ચાલુ થઈ ગયું છે. આ રોડ બનાવેલો હતો પણ તૂટી ગયો છે, એટલે બધે રિપેરિંગનું ને એવું કામ કરવાના છે. આજ તો સામાન લઈ આવીને રાખી દીધો છે અને હવે પછી બધા મજૂર આવે પછી કામ ચાલુ કરશે. અને થોડું ઘણું કામ બાકી છે એ કરી લઉં. તો ગાઈસ, પોણા એક થઈ ગયો છે અને વિયાને સ્કૂલેથી આવી ગયો છે. વિયાનને આજે ફ્રૂટ એક્ટિવિટી હતી, ફ્રૂટ ડેકોરેશન એક્ટિવિટી કરાવવાના હતા સ્કૂલે, એટલે ફ્રૂટ કટિંગ કરીને લઈ જવાનું હતું, તો એ લઈ ગયો તો એપલ ને બનાના ને એવું કટિંગ કરી અને અત્યારે સ્કૂલેથી આવતો રહ્યો છે. અને આજ તો રોડ રિપેર કરવાનું કામ એ ચાલુ થઈ ગયું છે, બતાવું તમને. અને વિયાન બેઠો બેઠો જોવે છે, એને યુનિફોર્મ ચેન્જ કર્યો નથી હજી આજ તો.
પપ્પા, સાયકલ હાંકવાની મજા આવશે. આવી જાય માથે તો હવે.
પછી હે ને જોવા આ આ મોટો રહ્યો ને અહીંયા સુધી આપણે હે ને ભરી લેવું. રેતી ઓલી થાય ને પછી
પપ્પા, નકર અહીંયા રોડ બનાવશે.
એ બનાવી નાખો.
એટલે તને સાયકલ હલાવવાની મજા આવે ને?
આ કેવો ખાડો ખાડો થઈ ગયો, આ નવો.
ખાડા જેવું દેખાય તો એને કહેજો. ઓલા ભાઈ દેખાય ખાડા જેવું ક્યાંય દેખાય ને તો પેલો પટ્ટી નથી ને ગાયબ કરી દો.
તો આજ તો રોડ એ તૂટી ગયેલો છે, એ રિપેર થઈ જશે. અને રસોઈ બની ગઈ છે મારે, અને જમવાનું હજી બધાને બાકી છે, કેમ કે હજી સામે મકાનનું કામ ચાલુ છે. એક વાગે બધા જાય પછી જમવા આવે, તો બધા પછી જમશું એક વાગે.
તો ગાઈસ, સાડા ચાર થઈ ગયા છે અને આજ તો બપોરે અઢી વાગે ઠેઠ ફ્રી થયા હતા, જમીન બધું કામ કરીને, એટલે પછી બ્લોગ શૂટિંગ કર્યું નહોતું. અને ત્રણ વાગે તો પાછો અડધી કલાક આરામ કરીને પાછો ત્રણ વાગે તો ચા બનાવવાનો હોય, એટલે ચા બનાવીને પાછા સાડા ચાર અત્યારે થઈ ગયા છે, તો પાછો ચાનો ટાઈમ થઈ ગયો છે. પોણા પાંચક વાગે ચા બનાવવાનો હોય પાછો બીજી વખત. અને આજ તો હું ને ઉષા દીદી શોપિંગ કરવા જવાના છીએ બજારમાં, એને સાડીઓ જોવી છે તો જોતા આવશું અહીંયા, નકર ઈ કે રાજકોટ લઈ લેશું, તો અહીંયા સારી હોય તો અહીંયા જોવા જાશું અમે આજે. અને એને બધાયના મેરેજ આવે છે એના રિલેટિવ્સમાં, બીજા મહિનાથી સ્ટાર્ટ થાય છે બધાયના મેરેજ, તો એ કે અત્યારથી શોપિંગ કરવા માંડી સાડીઓની, એટલે પછી ફટાફટ ત્યારે ઉતાવળમાં સારી આવે કે ન આવે કે અત્યારથી શોપિંગ કરવા માંડી. તો હું ને ઉષા દીદી જવાના છીએ આજે બજારમાં શોપિંગ કરવા માટે. સાડી સારી લાગશે તો લેશું અહીંયાથી, નકર પછી રાજકોટ જઈને લેવાના છે. અને રોડનું કામ રોડનું કામ થઈ ગયું છે. જો અહીંયા આટલો તો રોડ બની ગયો છે, અહીંયા સુધી તો બની ગયો. તો હાલો હવે ફટાફટ ચા બનાવી નાખું અને પછી પાછા બજારમાં જાશું ત્યારે કન્ટિન્યુ કરશું. ગુડ મોર્નિંગ ગાઈસ, તો અત્યારે સાડા દસ થઈ ગયા છે અને મારે કામ થઈ ગયું છે. અને કાલ તો પછી રાત્રે વિડીયો શૂટિંગ નહોતું કર્યું, કેમ કે કાલ તો અગિયાર વાગ્યા સુધી રોડનું કામ ચાલતું હતું ને મશીનનો એટલો અવાજ આવતો હતો કે કાંઈ સંભળાતું નહોતું, પછી શૂટિંગ કર્યું નહોતું. અને આજે સાડા દસ થઈ ગયા છે ને આજ તો સન્ડે છે એટલે વિયાનની સ્કૂલની રજા છે અને પૂજા અને ભાવેશભાઈની આજ તો આવતા રહેવાના છે. અને વિયાન અત્યારમાં જોવો નાસ્તો કરવા માંડ્યો. શું ખાસ? કુરકુરિયા, કુરકુરે કે તો વ્યુ. અને રોડે બની ગયો છે, જેટલો ખરાબ હતો એટલો રોડ બનાવ્યો છે અને બીજો બાકી, કેમ કે હજી નવો જ બનાવ્યો હતો અને પછી ખાડા થઈ ગયા હતા એટલે પાછો નવો આટલો બનાવ્યો, ખાડા થઈ ગયા હતા એ. અને આજ તો ભાવેશભાઈની પૂજાની આવતા રહેવાના એટલે નક્ષિતભાઈના નખરા પાછા ચાલુ થઈ જશે. મમ્મી સવારમાં વયા ગયા છે વાડામાં નીંદવા, કેમ કે નીંદવાનું બાકી છે અને પછી રીંગણીમાં ખાતર નાખવાનું છે. જો નીંદે નહીં તો ખાતર નાખે ને પછી ખડ મોટું થાય, એટલે પહેલાં નીંદવું પડે અને પછી ખાતર નાખવાનું, એટલે રીંગણી સરસ વધવા માંડે અને ફાલય વધારે આવે. એટલે પહેલાં નીંદી નાખે મમ્મી અને પછી ખાતર નાખે, કેમ કે અત્યારે ખાતરની રીંગણીને વધારે જરૂર છે. તો મમ્મી કે હું નીંદી નાખું અને તું ઘરનું કર, એટલે મમ્મી ગયા છે વાડામાં નીંદવા અને પપ્પા અને પ્રકાશભાઈ ડેલે છે, કામ ચાલુ છે ત્યાં. અને વિયા નાટા ફેરા કરે છે ને હું કપડાં થોડાક ધોવાના છે એ ધોઈ નાખું અને પછી પાછા કન્ટિન્યુ કરીએ આપણે. હે હા, ઊંચો કરી નાખ્યો રોડ.
Nakshit,
હાય કહી દે, હાય કહી દે.
Nakshit,
ભાનુ
તું આવતો રહ્યો?
બોલાવો મમ્મા, બોલાવો.
હે દીકુ, આવતો રહ્યો?
હા કે
હાય કે તો
હા.
જાજા દીએ જોયા તો મૂંઝાઈ ગયો કે હું?
ઉઠો જાય.
હમ
કોઈ દે તો
ખોઈદું નથી, ઉપર ઉપર કરી નાખ્યો. કપડાં ધોઈને રાખ્યા છે સુકવવાના, હજી બાકી. હા, હજી તો કપડાં ધોતી ધોતી તો પાછી રાંધવા બેઠી. મમ્મી કે લાવ રોટલા કરી નાખું, મેં કીધું હું દાળ કરી નાખું.
સારું થઈ ગયો નહીં રોડ?
હમ ઓમ ઊંચો થયો, ઓલો નહીં કરે, લગભગ કડ કરી નાખી અહીંયા, એટલે એ તૂટેલો નથી ને, એટલે એ નહીં કરે.
દોરી હે, દોરી બાંધવાની.
ખોદે હે. વિયાન, શું ખાસ? એક ટેટી કોણ લાવ્યું તું?
ટેટી.
દાદા. અને Nakshit અહીંયા બેઠો બેઠો આમ જોતો. ભાઈ અલગ અલગ બેઠા બેઠા ખાય છે જો. Nakshit, Nakshit, મમ ખાસ? હે, ખાવામાં જવાબ ન દેવાનો હોય કા Nakshit કોઈને? વિયાને ફિનિશ કરી નાખ્યું કા વિયાન?
તો આજ તો Nakshit ને વિયાન ભાઈ બપોરે વયા ગયા હતા ઉષા દીદીના ઘરે. Nakshit તો નીંદર કરી હતી ગાડીમાં એટલે સૂતો નતો, એટલે વયો ગયો હતો. ને વિયાને આજ સૂતો નથી, રવિવાર છે એટલે, અને હમણાં કામ ચાલુ છે એટલે બપોરના બે વાગી જાય છે, બે અઢી, એટલે એ સૂતો જ નથી પછી બપોરે, એટલે રમતો હોય, પછી રાત્રે વહેલો સૂઈ જાય. અને પૂજા અત્યારે ચા બનાવે છે. હવે પાંચ વાગી ગયા છે એટલે બધાને ચાનો ટાઈમ થઈ ગયો છે બીજી વાર, એટલે પૂજા ચા બનાવે છે. ને Nakshitભાઈ શું કરે? Nakshit
હું
હું પીવું? શું ગોતસ?
ખાવું હે હજી?
હજી મમ ખાવું?
વાટકો લેતો.
અત્યારે Nakshitને નીંદર આવે.
હા, એટલે તને ન બોલ.
આ બપોરે હું તો નહીં ને એટલે અત્યારે નીંદર આવે છે. જો ભાઈને જવાબ નથી દેતા. તો આપણે અહીંયા જ વિડીયોનો એન્ડ કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે એક નવા બ્લોગ સાથે. Bye bye.